કેદારનાથ ઇતિહાસ. આવો જાણીએ કેદારનાથ સાથે જોડાયેલ આ રોચક કથા વિશે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણિત કથા મુજબ મહાભારત યુદ્ધમાં વિજય પછી પાંડવોમાં સૌથી મોટા યુધિષ્ઠિરનો હસ્તિનાપુરના રાજા તરીકે રાજ્યાભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ યુધિષ્ઠિરે લગભગ ચાર દાયકા સુધી હસ્તિનાપુર પર શાસન કર્યું. આ સમય દરમિયાન એક દિવસ પાંચ પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ સાથે બેસીને મહાભારત યુદ્ધની સમીક્ષા કરી રહ્યા હતા. સમીક્ષામાં પાંડવોએ શ્રી કૃષ્ણને કહ્યું, હે નારાયણ, બ્રહ્મહત્યાની સાથે પોતાના ભાઈઓનો વધ કરવો એ અમારા બધા ભાઈઓ પર કલંક છે. આ કલંક કેવી રીતે દૂર કરવો? પછી શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું, એ વાત સાચી છે કે તમે યુદ્ધ જીતી ગયા હોવા છતાં તમારા ગુરુ અને સ્વજનોને મારીને પાપના ભાગીદાર બન્યા છો. આ પાપોમાંથી મુક્તિ મેળવવી અશક્ય છે, પરંતુ ફક્ત મહાદેવ જ તમને આ પાપોથી મુક્ત કરી શકે છે. તેથી મહાદેવના શરણમાં જાઓ. ત્યારબાદ પાંડવો પોતાના પાપોથી મુક્તિ મેળવવાની ચિંતા સતાવા લાગી અને મનમાં વિચારતા રહ્યા કે ક્યારે રાજ્ય છોડીને ભગવાન શિવની શરણ લેવી. દરમિયાન એક દિવસ પાંડવોને ખબર પડી કે વાસુદેવ પોતાના દેહ ત્યજી દીધો છે અને પોતાના પરધામ પહોંચી ગયા છે. આ સાંભળીને પાંડવોને પણ આ ધરતી પર રહેવાનું યોગ્ય નહોતું લાગી રહ્યું. ગુરુ, દાદા અને મિત્ર બધા યુદ્ધભૂમિમાં પાછળ છૂટી ગયા. માતા, મોટાભાઈ, પિતા અને કાકા વિદુર પણ જંગલમાં ચાલ્યા ગયા હતા. હંમેશા મદદગાર રહેતા શ્રીકૃષ્ણ પણ હવે ત્યાં નહોતા. આવી સ્થિતિમાં પાંડવોએ પરીક્ષિતને રાજ્ય સોંપી દીધું અને દ્રૌપદી સાથે હસ્તિનાપુર છોડીને ભગવાન શિવની શોધમાં નીકળી પડ્યા. હસ્તિનાપુરથી નીકળ્યા પછી પાંચેય ભાઈ અને દ્રૌપદી ભગવાન શિવના દર્શન માટે સૌથી પહેલાં પાંડવ કાશી પહોંચ્યા. ત્યાં શિવ મળ્યા નહીં. ત્યારબાદ તેઓએ ઘણી જગ્યાએ ભગવાન શિવ ભગવાન શિવને શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ જ્યાં પણ જતા ભગવાન શિવ ત્યાંથી જતા રહેતા. આ ક્રમમાં એક દિવસ પાંચ પાંડવો અને દ્રૌપદી ભગવાન શિવને શોધતા શોધતા હિમાલય પહોંચ્યા.
અહીં પણ જ્યારે ભગવાન શિવે આ લોકોને જોયા ત્યારે તેઓ છુપાઈ ગયા, પરંતુ અહીં યુધિષ્ઠિરે ભગવાન શિવને છુપાતા જોઈ લીધા. પછી યુધિષ્ઠિરે ભગવાન શિવને કહ્યું કે હે ભગવાન, તમે ગમે તેટલા છુપાઈ જાઓ, અમે તમારા દર્શન કર્યા વિના અહીંથી નહીં જઈએ. અને મને પણ ખબર છે કે અમે પાપ કર્યું છે, તેથી તમે છુપાઈ રહ્યા છો. યુધિષ્ઠિરે આ કહ્યા પછી પાંચ પાંડવો આગળ વધવા લાગ્યા. એ જ સમયે એક બળદ તેમના પર ત્રાટક્યો. આ જોઈને ભીમે તેની સાથે લડવા માંડ્યો. આ દરમિયાન બળદે પોતાનું માથું જમીનમાં છુપાવી દીધું. ત્યારબાદ ભીમે તેની પૂંછડી પકડી અને તેને ખેંચવાનું શરૂ કર્યું. બળદનું માથું ધડથી અલગ થઈ ગયું અને તે બળદનું ધડ શિવલિંગમાં ફેરવાઈ ગયું. અને થોડા સમય પછી ભગવાન શિવ શિવલિંગમાંથી પ્રગટ થયા. શિવે પાંડવોના પાપો માફ કરી દીધા. બીજી બાજુ બીજી કથા અનુસાર પાંડવોથી બચવા માટે શિવે બળદનું રૂપ ધારણ કર્યું અને જમીનમાં પૂર્ણ સમાઈ ગયા. જે સ્થાન પર તેમની કુબડ એટલે કે પીઠનો ભાગ દેખાવા લાગ્યો એ કેદારનાથ ધામ બની ગયું. શિયાળામાં જ્યારે કેદારનાથ ધામ બંધ થઈ જાય છે ત્યારે ભગવાન શિવની પૂજા ઉખીમઠના ઓમકારેશ્વર મંદિરમાં કરવામાં આવે છે. આજે પણ આ ઘટના પ્રમાણે કેદારનાથનું શિવલિંગ બળદની કુબડના રૂપમાં રહેલું છે. ભગવાન શિવે શિવને પોતાની સામે સાક્ષાત જોઈને પાંડવોએ તેમને પ્રણામ કર્યા અને ત્યારબાદ ભગવાન શિવે પાંડવોને સ્વર્ગનો માર્ગ બતાવ્યો અને પછી અંતર્ધ્યાન ધ્યાન થઈ ગયા. ત્યારબાદ પાંડવોએ એ શિવલિંગની પૂજા અર્ચના કરી અને આજે એ જ શિવલિંગ કેદારનાથ ધામમાં ધામના નામથી ઓળખવામાં આવે છે. અહીં પાંડવોને સ્વર્ગ જવાનો રસ્તો ખુદ શિવજીએ બતાવ્યો હતો. તેથી હિન્દુ ધર્મમાં કેદાર સ્થળને મુક્તિ સ્થળ માનવામાં આવે છે અને એવી માન્યતા છે કે જો કોઈ કેદારનાથ દર્શનથી સંકલ્પ લઈને નીકળે અને તેનું મૃત્યુ થઈ જાય તો જીવને ફરીથી જન્મ લેવો પડતો નથી અને તેને મોક્ષ મળી જાય છે. જય ભોલેનાથ. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.